હા, આ ના ચાલે દીકરા. કોઈને તકલીફ પડી જાય, કોઈ તકલીફ પડી જાય, મને જોગણી ફાવે નહીં દીકરા. હો, મને ના ફાવે. તમારું સારું કરવા બેઠેલી હોય અને તમે મારા સાનિધ્યમાં આવો, તમને તકલીફ પડી જાય, તમને તમને તકલીફ પડી જાય, મને ના ફાવે દીકરાઓ. એટલે તો ભૂખ્યા રહેવાના જ દીકરા, કોઈ વ્યવસ્થા બાકી ના રહેવાની દીકરા. મારો ભગવાન કરાવશે એટલી કરીશ દીકરા સેવા તમારી, મારો રામ કરાવશે એટલી કરીશ દીકરા. મારી વસ્તીની ઈચ્છા હશે તો સુધી હું જોગણી સેવા કરીશ દીકરા. મારી ઓળખ બનાવી તો મારી વસ્તી બનાવી દીકરા. દુનિયામાં ઠેર ઠેર ફરતી જોગણી હોય દીકરા. કોઈ શહેરના વચ્ચે બેઠેલી હોય, કોઈ ડુંગરે બેઠેલી હોય, કોઈ જંગલમાં બેઠેલી હોય, કોઈ રસ્તે બેઠેલી હોય, દરેક જગ્યાએ જોગણીના મંદિર હોય દીકરા, જ્યાંના હોય કે મોટા હોય. હું પણ એ જ માતા જોગણી છું દીકરા. દરેક માતાઓ જાગૃત હોય પણ રેણી કેણી ના હોય, એની ઓળખ પાડનાર વ્યક્તિ કોણ હોય કે જે ભક્તિ કરે ને એ ઓળખ એની પાડે. મારી વસ્તી ઓળખ પાડી, મારી વિચારી પડી દીકરા, મારી ભક્તિ એવી કરી, મારી રેણી કેણી પાડી, મારા વસન પાડ્યા એટલે હું જોગણી હાજર રહી દીકરા. હું કહું કે રાત તો રાત, દાડો તો દાડો દીકરા, છોડી દે તો છોડી દે દીકરા હો. એટલે કહું આજ મારો શબ્દ ને આજ મારું વસન કે દુખી વ્યક્તિઓ આવે ને તો દુખી વ્યક્તિને સહાય કરવી, દુખી માણસોને રસ્તા બતાવવા, માર્ગ બતાવવા, એને સુખ ક્યાંથી મળે, કેવી રીતે મળશે, એમના દુઃખ દૂર ક્યાંથી થાય, કેવી રીતે થાય, એ માર્ગ બતાવ દીકરા. દુનિયાની બધી જોગણી દુનિયાની દરેક માતાઓ બતાવી શકે, પણ મારા દીકરાએ વસન માંગ્યું એટલે હું માતા બતાવું છું. પણ હું જોગણી વસન માગ્યા છે દીકરા, વસન માગે છે માં દુનિયામાં દુઃખ, અરે રે દુનિયામાં દુઃખ દુઃખી વ્યક્તિઓ ઘણા છે, બધાનું દુઃખ દૂર થાય, બધાનું દુઃખ દૂર થાય એવું વસન જોઈએ. હું જોગણી અરે રે ભક્તિના ફળ આલી દીધા, સા સા તારું માગેલું હું જોગણી પૂરું કરીશ દીકરા. પણ આજ બધાના દુઃખ દૂર કરું હું જોગણી વસન વસન પાડું છું માતા. મારી વસ્તી મારા વસન પાડે અને હું એના વસન પાડું એટલે તો કોઈના હાથ લગાવવાના જ હું જોગણી દીકરા.
ગમે તેવા દુશ્મનો હોય અને એ દુશ્મનો કદાચ ગમે તે મોટા મારતા હોય ને તો પદડું ફરકવાના દી હું જોગણી દીકરા. દુશ્મન હજાર હોય, દુશ્મન હજાર હોય, પણ એકની કારી લાગવાના છે દીકરા. હું ખોડે લઈને ફરવા વાળી જોગણી, હું રસ્તે રસ્તે હરવા જોગણી, મારા દીકરાને ખોડામાં લઈને ફરવા વાળી હું જોગણી. દરેકને મારા જોગણીના દાદા રામ વાદળું ફરકવાના દીકરા. લોસન ગમે તેલા લગાડે ને લાગ્યા, પણ મારી વસ્તીને વાસાવા દીધી નથી દીકરા. ગમે તેલી દુશ્મનાવટ કરજો મારા જોગણીના. મોરબી વાસી કીધું કે છેલ્લે છેલ્લે રાવણને હો રામને હથિયાર ઉઠાવવા પડ્યા હતા દીકરા. છેલ્લે છેલ્લે હો, પણ ધ્યાન રાખજો, હું જોગણી સોહમી મારી વસ્તી નથી ખાલી, મારી વસ્તી રે ખોડામાં લઈને ફળવાળી દીકરા. કોઈની કારી વારી ઘડીએ કહીશ, કોઈ બાળો ઘડીએ કહીશ, કોઈની કારી લાગવાના દીકરા. એક દાડે પહેલા બોલી હતી મુઠે છોટે રમજો અને મુઠે છોટે મારજો, કદાચ ખોડે ખંભોળી ન હોય. લોકોના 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 હારા હારા અરે લોકોના ઘર ઉજળતા વસાયા મેં જોગણીએ. લોકોના હાસા માર્ગે લાઈ માતા, લોકોના કંઈકના વ્યસન છોડાઈ નાશા માતાએ. અરે રે કોઈકના ઘર તૂટતા વસાયા મેં જોગણીએ. અરે રે કોઈના ઘરમાં અંધારા અજવાળા કરે મેં જોગણીએ. સતના માર્ગે હેડાડ્યા અને સતના માર્ગે હેડતા શીખવાડા દીકરા. કોઈના ખરાબ કર્યા નથી અને કોઈનું ખરાબ થાય એવું થવાના જ દીકરા. એટલે તો સત્યની ગાદી હું રૂપાલી જોગણી. અરે રે સત હાચવી રાખ્યા અને સતના માર્ગે માર્ગે કદાચ મારી વસ્તી હેડતી હોય દુખે સુખે અને કદાચ હેડવાનું શીખજો તો તમારી માતાઓ તમારી ભેડી રહે મારા મસોણી મેલડીના દાદા રામ દીકરા.